હલો.
શું પૂછવું છે ભાઈ?
સાહેબ, બોલો ના બાપા આવ્યા હતા.
હા હા.
બાબા પાછા કે એટલે એ સાહેબ કે તમારી વાત સાચી કે કોર્ટ કમિશનર ની આગળ ના જાય.
હમ
અમે જમીન તો જે એક વ્યક્તિને વેચી હતી, એમાં બીજા અન્ય એની આગળની બાજુના શેઢાવાળા પણ વ્યક્તિ એની હારે હુકમ કઢાવીને નીકળે છે.
હમ હમ
એ લોકો ટૂંકમાં બધા ભેગા થઈ ગયા છે, સમજ્યા ને?
હમ હમ
એ હુકમ કઢાવી નીકળે. એ લોકોને નથી અમે જમીન વેચી કે નથી લીધી એની પાસેથી, તો અમે ને એ લોકોને કઈ રીતના રસ્તો ને એને સરકારી માર્ગ લાગે છે.
બરોબર છે. તમારે રસ્તા બાબતનો કેસ છે ને?
હા.
કેસનો હુકમ આવી ગયો પ્રાંતમાંથી?
કેસનો હા, હુકમ પ્રાંતમાંથી નથી આવ્યો હજી.
શું આવ્યો પ્રાંત?
અહીંયા મામલતદાર ને નાયબ કલેક્ટર બે માંથી જ હજી આવ્યો છે.
હા, તો બસ એવી બે ચુકાદા આવી ગયા એટલે સ્વીકારી લેવાય. પછી એક સરખા જ આવે ચુકાદા.
હા,
બેમાં શું આવ્યું? પ્રાંતમાં શું આવ્યું? નાયબ કલેક્ટરમાં શું આવ્યું?
બેમાં ટૂંકમાં મામલતદારનો જે હુકમ હતો ને એમાં આવ્યો હતો પણ નાયબ એ બેયને નીકળવા દેવાના.
મામલતદાર શું હુકમ કર્યો? રસ્તો હયાત રાખ્યો ને?
હા, ખાલી ગાડા માર્ગ ને બીજું કઈ નીકળવું હોય ને સરકારી.
મંજૂર કર્યો ને? હા, ગાડા માર્ગ બરોબર છે. હા હા હા, દેખીતું છે.
પછી નાયબ કલેક્ટર જે એને યથાવત રીતે એ લોકો આવ્યા હતા નાયબ કલેક્ટર, ત્યારે ઓલા લોકોને કીધું હતું કે કદાચ આગળ જશે ને, હા, એ પંચરોજ કામમાં આવ્યા હતા, આગળ જશે ને તો કે તમારો નહીં જાય.
હા, એને હુકમ યથાવત રાખ્યો ને? હમ. હા, એ રોજ કામ કર્યું કેવાય. હમ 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 હમ
ઓલા એક વ્યક્તિ જેને અમે જમીન વેચીને એને કીધું તમે કેસ લડજો, કદાચ તમારો એ કે થાય ગાડા માર્ગ, બાકી ઓલાને કે તમારું આગળ જતા કે નહીં થાય.
હમ. બરોબર છે, બરોબર છે. હા હા, એને તો નોંધ થાય ને, એનો હક અધિકાર જ નથી. તો તમારી જે વેચાણ વાળી સર્વે નંબર વાળી જમીન છે એ બેનો જ હક લાગે, ત્રીજાનો ન લાગે.
હા,
કઈ વાંધો, પતી ગયું.
એક હા, એમ નહીં, એને હુકમ તો યથાવત રાખી દીધો, પણ હુકમમાં એવું લખ્યું થોડું, એને હુકમ યથાવત રાખ્યો તો ઓલા લોકો તો નીકળવાના જ છે.
તો હવે તમારે ક્યાં ઉપાધિ છે તો? હા, બંને નીકળવા દો ને.
એ લોકો
બે વાર હુકમ થઈ ગયા પછી હુકમ સામે દલીલ ન કરાય. ત્રીજી વાર હુકમ યથાવત એનો જ રહે.
તો એક મિનિટ, મારા
એટલે મામલતદાર અને પ્રાંતમાં હુકમ થઈ જાય એ હુકમ સ્વીકારી લેવાનો.
બાપાને લઉં ટ્રુ કોણ?
બાપાને નથી દેવો, તમે સમજાવી દેજો ને એને. બે વાર હુકમ થાય હુકમ યથાવત જ રહે, એ જગ જાહેર નિયમ છે. હા, હવે આગળ અપીલો ન કર્યા રખાય, સ્વીકારી લેવાય.
હા
હા હા, ભલે.
હા, એ.